Chhota Udepur ના બોડેલી તાલુકાના રણભૂણ ઘાટી ગામ પાસે બ્રિજનું કામ ધીમી ગતિએ ચાલતા સમય મર્યાદા કરતા 5 મહિના કરતા વધુ સમય વીતી જવા છતાંય કામગીરી પૂરી થઈ નથી. સરકારના નિયમ મુજબ 5 કરોડ રૂપિયાથી વધારે કામ હોય તો આરએમસી પ્લાન્ટ દ્વારા કોન્ક્રીટ બનાવવાનું હોય છે, પરંતુ આ નિયમનું પાલન કરવામાં આવ્યું નથી. સ્થાનિક લોકોના દાવા પ્રમાણે નદીમાંથી રેતી ચોરી કરીને પુલના નિર્માણ કાર્યમાં વાપરવામાં આવી રહી છે. આ રેતી હલકી કક્ષાની છે, જેનાથી બીજની ગુણવત્તા જળવાશે નહીં તેવી શક્યતાઓ વ્યક્ત કરાઈ રહી છે. બે જિલ્લાને જોડતા પુલના નિર્માણ કાર્યને 6 કરોડ રૂપિયાથી વધુના ખર્ચે મંજૂર કરવામાં આવ્યો હતો.
એટલે ધીમી ગતિએ કામ ચાલે છે. વહેલું થઈ હોય તો ડાયવર્ઝન બનવું જોઈએ, પાકું બનવું જોઈએ ડાયવર્ઝન, બરાબર ને?
કેટલા વાહનો કેટલા ગામના પસાર થાય છે?
વાહન જ ઠેઠ એમપીના બધા જ વાહનો આવે વળી. રેતી રાત્રે બહુ ખેંચે રાત્રે.
કોણ કહે છે?
હે, આ લોકો નખાવે વળી, પુલવાળા નખાવે, કોન્ટ્રાક્ટર નખાવે. સારું, વચ્ચે મેં કીધેલું, પેલી વખત રજૂઆત કરી, વચ્ચે કેટલી વાત રજૂઆત કરી, તમે થોડી ગાડી મગાવી, પછી પાછા તેમ તે જ ચલે.
એટલે નદીની રેતી વાપરે
નદીની જ વાપરે રેતી, નદીની રેતી વાપરે.
એ ખોટું કહેવાય.
ખોટું ને, એમને બિલકુલ લેવાય જ નહીં અહીંથી. એમથી બધું બહારથી લાવવું જોઈએ એમને.
Chhota Udepur જિલ્લાના રણભૂન પાટિયા ગામ પાસે એક નદી ઉપર બ્રિજ બનાવવામાં આવી રહ્યો છે. આ બ્રિજની કામગીરી સ્ટેટ આરએમબી વિભાગના અધિકારીઓ દ્વારા કરવામાં આવે છે. 6.5 કરોડની આસપાસનો આ બ્રિજ છે, જેની સમય મર્યાદા પૂર્ણ થઈ ગઈ છે અને જે કામગીરી છે સ્ટેટ આરએમબી વિભાગના અધિકારીઓ કરાવતા હોય છે, પરંતુ અહીંયા આરએમસી પ્લાન્ટ નાખીને જે કામગીરી કરવાની જગ્યાએ ફ્લોરીથી કામગીરી કરવામાં આવી રહી છે. બીજી વાત મહત્વની છે કે ગ્રામજનોનો આક્ષેપ છે કે નદીમાંથી સીધી રેતી ઉઠાવવામાં આવે છે, તેની રોયલ્ટી ચોરી પણ કરવામાં આવે છે. જ્યારે સરકાર દ્વારા નિયમ અનુસાર રોયલ્ટી વાળી રેતી લાવવાની હોય છે. આ નદીમાંથી રેતી વાપરવામાં આવે છે તે હલકી કક્ષાની પણ રેતી છે. આદિવાસી વિસ્તારમાં સરકાર કરોડો રૂપિયા પુલ બનાવવા માટે મંજૂર કરે છે, ત્યારે સ્ટેટ આરએમબી વિભાગના અધિકારીઓ કાળજી નથી લેતા. આરએમસી પ્લાન્ટથી બ્રિજની કામગીરી કરવાની હતી, પરંતુ ફ્લોરીના કોન્ક્રીટની કામગીરી કરવામાં આવે છે, એટલે કામની ગુણવત્તા પણ જળવાતી નથી. ત્યારે અહીંયા સવાલો ઊભા થાય છે કે અધિકારીઓ છે તે કામગીરી ઉપર ધ્યાન આપતા નથી. સમય મર્યાદામાં કામગીરી પણ પૂર્ણ થઈ નથી. રફીક ધણીવાલા, GSTV, Chhota Udepur.